મિત્રો, આપણે આવ્યા છીએ અત્યારે આપણા Halvad શહેરમાં જ બાપા સીતારામની મઢુલી આવેલી છે ત્યાં. આમ તો દશામાના મંદિરની બાજુમાં જ આ બાપા સીતારામની મઢુલી આવેલી છે અને અહીં છેલ્લા 5 વર્ષથી અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે, બાપા સીતારામ અન્નક્ષેત્ર. અહીં જે છે કોઈને કહેવામાં નથી આવતું કે ભાઈ તમે કંઈક આપો, પરંતુ લોકો જે છે એ આપે અને એના થકી જે છે આખું અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે. બપોરના સમયે અહીં જે છે એ Halvadમાં રખડતા ભટકતા નિરાધાર જે લોકો છે તો એને નિઃશુલ્ક જમાડવામાં આવે છે. સાથે જ જે વડીલો છે જે ઘરે રાંધી નથી શકતા, જેની આગળ પાછળ કોઈ છે નહીં, તો આવા વડીલોના ઘરે ટિફિન જે છે એ નિઃશુલ્ક ટિફિન પહોંચાડવામાં આવે છે બાપા સીતારામ અન્નક્ષેત્ર દ્વારા. એટલે ખાસ અમને પણ થયું કે આ જે વ્યક્તિઓની જે સેવા છે, આ આખા સેવકોની જે સેવા છે તમને પણ બતાવીએ. તેની સાથે આ સેવાનો મિત્રો તમે પણ આ સેવામાં તમે સહભાગી બની શકો છો કોઈને કોઈ રીતે. એટલે ખાસ અમે પણ Halvadના લોકોને અપીલ કરીએ છીએ કે અહીં જે છે બાપા સીતારામ અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે તો એ કોઈની પાસે હાથ લાંબો નથી કરતા કે તમે કંઈક અહીંયા આપો, પરંતુ બાપા સીતારામની કૃપાથી આમનું જે છે અન્નક્ષેત્ર ચાલુ છે. પરંતુ તેમ છતાં પણ જે લોકોને આ સેવા કાર્યમાં નિમિત્ત બનવું છે, આ સેવા કાર્યના સહભાગી બનવું છે, તો તમે બાપા સીતારામ મંદિરના જે સેવક છે સંદીપ શેઠ, તો એમનો પણ તમે સંપર્ક કરી શકો છો અને આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરીએ અને તેઓ પાસેથી પણ માહિતી મેળવીએ.
સંત શિરોમણી બજરંગદાસ બાપાની કૃપાથી બાપા સીતારામ અન્નક્ષેત્ર અમે ચલાવી રહ્યા છીએ. વૃદ્ધ, અશક્ત, વિકલાંગ માતા પિતા હોય તેના માટે ટિફિન સેવા ચાલુ છે. ટિફિનની કોઈને જરૂરિયાત હોય તો અમારો કોન્ટેક કરવો. મારો નંબર છે 9798555552. અને અમારે દર ગુરુવારે ધૂન થાય છે અને દર મહિનામાં વદ ચોથે સંતવાણી અને અવિરત અન્નક્ષેત્ર.